હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે જોઈશું મસાલા ઢોસાની રેસિપી. જો તમારા masala dosa સારા ના બનતા હોય, તવીમાં ચોંટી જતા હોય ઢોસા અને ઉખડતા ના હોય, તૂટી જતા હોય, તો મારી આ રીત ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ સરસ masala dosa તૈયાર થાય છે અને તવીમાં ચોંટતા પણ નથી. masala dosa બનાવવા માટે પહેલાં આપણે મસાલો બનાવી દઈશું ઢોસાનો. મસાલો બનાવવા માટે પહેલાં બટાકાને મેં પહેલાં બાફી નાખ્યા હતા અને આ રીતે કટ કરી નાખ્યા હતા. તો હવે આપણે તેને વઘારી દઈશું. તો કઢાઈ લઈશું, કઢાઈમાં તેલ એડ કરીશું, ગેસને આપણે ચાલુ કરી દઈશું, તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થાય એટલે એમાં જીરું એડ કરીશું અને કાપેલા લીલા મરચાં એડ કરી દઈશું. મરચાંને થોડીવાર માટે શેકાવા દઈશું અને પછી એમાં આપણે ડુંગળી એડ કરીશું. આ રીતે તમે મસાલા ઢોસામાં ભરવાનો મસાલો બનાવો તો એકદમ સરસ મસાલો તૈયાર થાય છે. તમે બહારથી ઢોસા લાવો એ રીતનો જ મસાલો આ તૈયાર થાય છે. તો જો આ રીતે ડુંગળી એડ કરી દઈશું અને આ રીતે મિક્સ કરી નાખીશું. આમાં તમારે એ વાતનું ધ્યાન રાખવાનું કે આપણે વધારે ડુંગળીને નથી ચડવા દેવાની, આપણે થોડી કચાશ પડતી ડુંગળીને ચડવા દેવાની છે. જો વધારે ડુંગળી ચડી જશે ને તો ટેસ્ટ સારો નહીં આવે મસાલાનો. એટલે અહીંયા આપણે થોડી કચાશ પડતી ડુંગળીને શેકવાની છે, ખાલી શેકાય ને તેવી ડુંગળી આપણે રહેવા દઈશું. હવે આપણે એમાં મીઠા લીમડાના પાન એડ કરીશું અને આ રીતે આને તેલમાં શેકાવા દઈશું. ડુંગળીને બહુ કાચી પણ નથી રાખવાની અને બહુ શેકી પણ નથી નાખવાની. આપણે માપની ડુંગળી અહીંયા થોડી સહેજ લાલ થાય તેવી ડુંગળી અહીંયા રહેવા દેવાની છે. તો હવે એમાં બધા મસાલા એડ કરી દઈશું. તેમાં હળદર પાવડર એડ કરીશું અને લાલ મરચું પાવડર એડ કરીશું. પછી મીઠું એડ કરીશું અંદર સ્વાદ પ્રમાણે. તમારામાં લાલ મરચું પાવડર એડ કરવો હોય તો કરવાનો, નકર તમે સ્કીપ બી કરી શકો છો. હું અહીંયા લાલ મરચું પાવડર એડ કરું છું. તમારે જો ના એડ કરવું હોય તો તમે એકલા લીલા મરચાંમાં પણ મસાલો બનાવી શકો છો. તો જુઓ, ડુંગળીને આ રીતે આપણે ચડવા દઈશું, આ રીતે ડુંગળીને શેકાવા દઈશું. તો જુઓ, વધારે ચડી પણ નથી ગઈ અને વધારે કાચી પણ નથી. આ રીતની ડુંગળીને આપણે શેકી લેવાની છે. હવે આપણે એમાં બાફેલા બટાકાને એડ કરી દઈશું. બટાકાને જો આ રીતે મેં કટ કરી નાખ્યા હતા, કાપી નાખ્યા હતા. તો બટાકાને પહેલાં આપણે એડ કરીને આ રીતે થોડા થોડા આ રીતે મેશ કરી નાખીશું. જુઓ, આમાં આપણે બહુ કાચા બટાકા નથી રહેવા દેવાના, આપણે થોડા વધારે બટાકાને બફાવા દેવાના છે.
થોડા વધારે જ બટાકાને બાફવાના, કેમ કે આ રીતે આપણે એનો મસાલો તૈયાર કરીશું. તમારે પહેલાં મેશ કરવા હોય તો તમે પહેલાં પણ મેશ કરી શકો છો, પણ આપણે આમાં વધારે મેશ કરવાના નથી. આપણે થોડા આ રીતે તૂટે એ રીતના જ બટાકાને મેશ કરવાના છે. થોડા આખા રહી જાય તો પણ કંઈ વાંધો નથી, તો પણ મસાલા ઢોસાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો જો આ રીતે આપણે મિક્સ કરી નાખીશું બટાકાને. એકદમ આપણે એનો માવો નથી કરી નાખવાનો. આ રીતે આપણે એને મિક્સ કરી નાખીશું. જુઓ, તો જુઓ અહીંયા ઢોસામાં ભરવાની ભાજી આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એમાં કોથમીર એડ કરી દઈશું અને આ રીતે મિક્સ કરી નાખીશું. જુઓ, આમાં કોથમીર થોડી વધારે જ એડ કરજો, કોથમીરનો ટેસ્ટ અંદર એકદમ સરસ આવે છે. આ રીતે મિક્સ કરી નાખીશું. જુઓ, આ રીતે તમે મસાલા ઢોસાનો મસાલો એક વખત બનાવી જોજો, ખૂબ સરસ મસાલો તૈયાર થાય છે. તો આપણો મસાલા ઢોસાનો મસાલો તૈયાર છે. તો હવે આને આપણે ઉતારી લઈશું. હવે આપણે સંભાર બનાવી દઈશું. તો સંભાર બનાવવા માટે જુઓ, મેં અહીંયા તુવેરની દાળ લીધી હતી. તુવેરની દાળને મેં પહેલાં બાફી નાખી હતી. તુવેરની દાળને થોડી વધારે જ બફાવા દેવાની છે. તુવેરની દાળ કચાશ પડતી ના હોવી જોઈએ, જે થોડા આખા દાણા રહી જાય છે એવી દાળ ના થવી જોઈએ. એકદમ દાળને વધારે જ બફાવા દેવાની છે. દાળને આ રીતે આપણે પછી વલોવી નાખીશું અને પછી એમાં પાણી એડ કરીશું. તમારી દાળ એકદમ બફાયેલી હશે ને તો જ તમારો સંભાર એકદમ સરસ બનશે. હવે આપણે એમાં પાણી એડ કરી દઈશું. હવે દાળમાં બધા મસાલા એડ કરી દઈશું આપણે. તો અહીંયા મેં સરગવાની સિંગ લીધી છે, તો સરગવાની સિંગને એડ કરીશું. પછી એમાં કાપેલા ટામેટાં એડ કરીશું. હવે એમાં આપણે લીલું મરચું એડ કરીશું, હળદર પાવડર એડ કરીશું, પછી મીઠું એડ કરીશું. આ રીતે તમે સાંભાર બનાવશો ને તો સાંભાર એટલો ટેસ્ટી અને સરસ બનશે કે તમે મારી આ રીતે એક વખત બનાવશો ને તો તમે ફરીથી પણ બનાવશો, એટલો ટેસ્ટી સાંભાર અહીંયા તૈયાર થાય છે. તો હવે અહીંયા મેં સાંભાર મસાલો લીધો છે, તો સાંભાર મસાલો આપણે તેમાં એડ કરી દઈશું દાળમાં. હવે જે આપણે માવો બનાવ્યો તો બટાકા અને ડુંગળીનો ઢોસામાં ભરવાનો, તે માવો અંદર એડ કરી દઈશું થોડો. અહીંયા મેં બીજા શાકભાજી અંદર એડ કર્યા નથી. તમારે જો બીજા શાકભાજી અંદર એડ કરવા હોય, દૂધી કાપીને એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો.
પણ મેં અહીંયા એડ કરી નથી, તમારે એડ કરવી હોય તો તમે એડ કરી શકો છો. તો મેં અહીંયા થોડો માવો એડ કર્યો, જે આપણે ઢોસામાં ભરવાનો બનાવ્યો હતો એ બટાકા અને ડુંગળીનો. પછી આ રીતે બધા મસાલાને આપણે મિક્સ કરી નાખીશું. તમારે સાંભાર બનાવતી વખતે એટલું યાદ રાખવાનું કે તમારે આમાં મીઠો લીમડો એડ સહેજ બી કરવાનો નથી. જો તમે મીઠા લીમડાના પાન એડ કરશો ને તો દાળ તમારી સારી નહીં બને, સાંભાર તમારો સારો નહીં બને. સાંભાર તમારો એકદમ દાળ ભાતની દાળ હશે ને એવો જ સાંભાર તમારો તૈયાર થશે, જો તમે મીઠા લીમડાના પાન અંદર એડ કરશો ને તો. એટલે આપણે એ વાતનું ધ્યાન રાખવાનું કે આપણે દાળમાં મીઠા લીમડાના પાન એડ નથી કરવાના સાંભારમાં, તો જ તમારો સાંભાર એકદમ સરસ બહાર મળે તેવો જ સાંભાર તૈયાર થશે. હવે દાળ સાંભારને આપણે વઘારી દઈશું. તો તેલ ગરમ કરીશું અને તેલમાં આપણે રઈ એડ કરીશું. રઈ આપણી સતળાઈ જાય એટલે એમાં સૂકું લાલ મરચું એડ કરીશું. ગેસ બંધ કરીને જ વઘારમાં સૂકું લાલ મરચું એડ કરવાનું છે, તો જ તમારો વઘાર એકદમ સરસ થશે. તમે જો ચાલુ ગેસમાં તેલમાં મરચું એડ કરશો ને કોરું, તો તમારું મરચું બળી જશે અને સાંભાર તમારો કાળો થઈ જશે. એટલે એ વાતનું ધ્યાન રાખવાનું કે ગેસ બંધ કરીને જ લાલ મરચુંને એડ કરવાનું છે, જેથી સાંભારનો વઘાર એકદમ સરસ થાય. પછી આને આપણે દાળને આપણે ઉકળવા માટે મૂકી દઈશું. આ દાળને આપણે સરસ ઉકાળીશું, જેથી આ સરગવાની શીંગો અંદર સરસ ચડી જાય. આપણે બાફતી વખત શીંગોને એડ નથી કરવાની, આપણે આ રીતે દાળને ઉકાળીએ ને ત્યારે જ અંદર એડ કરવાની છે. જો તમે બાફતી વખતે એડ કરશો ને તો વધારે બફાઈ જશે અને સરગવાની શીંગ અંદર સાંભારમાં સારી નહીં લાગે, વધારે ચડી જશે. તે માટે આપણે દાળ બફાઈ જાય અને અંદર બધા મસાલા એડ કરીએ ત્યારે જ સરગવાની શીંગોને એડ કરવાની. અને આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે તમે લીંબુ અંદર એડ કરો ને ત્યારે દાળ ઉકળી ગયા પછી જ અંદર લીંબુ એડ કરવાનું છે. જો દાળ ઉકળી ગયા પછી તમે લીંબુ અંદર એડ કરશો ને તો સાંભાર તમારો એકદમ સરસ બનશે. સાંભાર ઉકળી ગયા પછી જ અંદર લીંબુને એડ કરવાનું છે. તમે પહેલાં એડ કરશો ને તો સાંભાર કળશો થઈ જશે, કડવો સ્વાદ આવશે. તે માટે સાંભાર એકદમ સરસ ઉકળી જાય સાંભારની દાળ પછી જ આપણે અંદર ટામેટાને એડ કરી દઈશું. તો અહીંયા જો આ રીતે આપણે ઢોસાને પાથરી દેવાનો છે. આ રીતે તમે ઢોસો બનાવશો ને તો ઢોસો તમારો ચોટશે પણ નહીં અને સરસ રીતે ઉખડી પણ જશે. એટલે જ્યારે પણ ઢોસો બનાવો ને ત્યારે આ રીતે જ બનાવવાનો, તો ઢોસો તમારો એકદમ સરસ બનશે. હવે ઢોસા ઉપર થોડું તેલ એડ કરીને આ રીતે બધી બાજુથી આપણે શેકી નાખીશું. હવે ઢોસાની ઉપર આપણે સૂકું લાલ મરચું એડ કરીશું થોડું આ રીતે.
આ રીતે તમે ઢોસો પાથરશો ને તો ઢોસો તમારો કદી ચોંટશે નહીં, સરસ એકદમ સહેલાઈથી ઉખડી જશે. અને ઢોસો બનાવતી વખતે એ વસ્તુનું ધ્યાન રાખવાનું કે ઢોસાને બરાબર નીચેથી શેકાવા દેવાનો છે. ઢોસો જેમ શેકાશે ને એમ ઢોસો એ આપોઆપ જ ઉખડી જાય છે. આપણે ઉખાડવાની પણ જરૂર પડતી નથી. ઢોસો નીચેથી શેકાય છે ને એટલે સરસ આપણો ઢોસો ઉખડી જાય છે એની જાતે જ. એટલે એ વાતનું ધ્યાન રાખવાનું કે ઢોસો બરાબર નીચેથી શેકાય પછી જ ઢોસાને આપણે પલટાવવાનો છે. તો અહીંયા જુઓ, આપણો masala dosa અને સાંભાર આપણો તૈયાર છે અને ટોપરાની ચટણી પણ તૈયાર છે. તો આ રીતે ચોક્કસથી બનાવજો, ખૂબ સરસ ઢોસા અને સાંભાર તૈયાર થાય છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય મા લક્ષ્મી.